નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલ હેલો ગુજરાતમાં તમારા બધાનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં અમે તમને કહેવા જઈ રહ્યા છીએ કે એવા ત્રણ ગુપ્ત પંખ વિશે કે જે પંખને જો તમે તમારા ઘરના આ ખૂણામાં રાખી દો છો, જો તમારા ઘરમાં તમે સરખા મુહૂર્ત ઉપર આ ખૂણામાં રાખી દો છો, તો તમારા ઘરમાં ક્યારેય ધનની કમી નથી થતી, ક્યારેય પણ માતા લક્ષ્મી તમારા ઘરમાંથી નથી જતા. મિત્રો, જો તમે વિધિ વિધાનપૂર્વક આ એવા ત્રણ પંખને તમારા ઘરમાં રાખી લીધા, તમારા ઘરમાં આ જગ્યાએ તમે રાખી લીધા, તો તમારા ઘરમાંથી ક્યારેય પણ સકારાત્મક ઉર્જા બહાર નહીં જાય. એટલે કે તમારા ઘરમાં ક્યારેય નકારાત્મક ઉર્જા નથી પ્રવેશતી અને તમારું ઘર દેવી દેવતાઓના આશીર્વાદથી ભરેલું રહે છે અને તમારા ઘરની ઉન્નતિ પણ થાય છે. જો તમારા ઘરમાં કોઈ વ્યક્તિ દિવસ રાત મહેનત કરે છે તો તેમને જરૂરથી તેમનું મહેનતનું ફળ મળે છે. તે માટે તમારે જરૂરથી આ ત્રણ પંખને તમારા ઘરમાં રાખી લેવા જોઈએ. આ સાથે આપણા વૈદિક પુરાણોમાં આ પંખ વિશે દર્શાવવામાં આવ્યું છે અને એવું પણ કહેવામાં આવે છે કે દરેક વ્યક્તિ પોતાના ઘરમાં આ ત્રણ પંખ છે જેને રાખવા જોઈએ. મિત્રો, જો તમે આ ત્રણ પંખને તમારા ઘરે લઈને આવો છો તો માની લો કે તમારા ઘરમાં સીધી સકારાત્મક પ્રભાવ આવે છે. માતા લક્ષ્મી સ્વયં તેમના ઘરમાં નિવાસ કરે છે. આ સાથે જો તમે શ્રી કૃષ્ણના આશીર્વાદ મેળવવા માંગો છો તો તમારે જરૂરથી આ ત્રણ પંખ તમારા ઘરમાં રાખવા જોઈએ. અને મિત્રો, આ જાણકારી જાણવી તમારા માટે ખૂબ જ જરૂરી છે અને ખૂબ જ મહત્ત્વની છે. તે માટે વિડીયોને અંત સુધી ધ્યાનથી જોતા રહેજો તો તમને પૂરેપૂરી જાણકારી જાણવા મળશે અને તમારા ઘરની બરકત અને સાથે સાથે ઉન્નતિ થવાનું પણ શરૂ થઈ જાય છે. આની સાથે જો તમારા ઘરમાં કોઈ પણ વ્યક્તિ નવા કાર્ય શરૂ કરવાની ઈચ્છા ધરાવતા હોય, આની સાથે જો તે વ્યક્તિ કોઈ પણ કાર્ય શરૂ કરવા જઈ રહ્યા હોય તો તેમાં તેને સફળતા ન મળતી હોય તો માત્ર જો તમે તમારા ઘરમાં આ એવા પંખી લાવો છો, એટલે કે તમારા ઘરમાં તમે વિધિ વિધાનપૂર્વક આ ત્રણ પંખને તમારા ઘરમાં આ જગ્યાએ રાખી લો છો તો તેને કારણે વ્યક્તિના બધા જ કાર્યમાં સફળતા મળવા લાગે છે.
તે વ્યક્તિ કોઈ પણ કાર્યમાં નિષ્ફળતા પ્રાપ્ત નથી કરતો. તે માટે તમારે જરૂરથી આ જાણકારી જાણવી જોઈએ. વેદ પુરાણ અનુસાર જે કોઈ પણ લોકોના ઘરમાં આ ત્રણ પંખ હોય છે તેને ક્યારેય કોઈ પણ પરેશાનીઓનો સામનો નથી કરવો પડતો. મિત્રો, આ પંખ જો તમે તમારા ઘરમાં રાખો છો તો તેને કારણે તમારા ઘરની ઉન્નતિ થાય છે, તમારા ઘરમાં કુળ કુળદેવી દેવતાઓ નિવાસ થાય છે અને આ એવા પંખ છે, એવા શુભ પંખ છે કે જેને જો તમે તમારા ઘરમાં રાખો છો તો તેને કારણે તમારી જે જન્મો જન્મની પરેશાની હોય તે પણ દૂર થાય છે. મિત્રો, જે પંખ વિશે અમે તમને કહેવા જઈ રહ્યા છીએ તેની મહિમા આપણા પુરાણોમાં પણ ઘણા દેવી દેવતાઓએ કહેલા છે, એટલે કે ઘણા બધા આપણા પુરાણોમાં પણ આની મહિમા લખેલા છે. માટે તમારે ખાસ કરીને આ એવા પંખને તમારે તમારા ઘરમાં સ્થાપિત કરવા જોઈએ. મિત્રો, આ પંખમાંથી એવા ખાસ કરીને એવા કેટલાય પંખ છે જે પંખની મદદથી આપણા ઋષિઓ મુનિઓ આપણા ગ્રંથો લખેલા હતા, રામાયણ મહાભારત જેવા ગ્રંથો લખેલા હતા. મિત્રો, જો આવા પંખ ન હોત તો આવા શુભ પંખ ન હોય તો તેને કારણે આપણા વચ્ચે અત્યારે આપણે શુભ ગ્રંથો પણ ન હોય, રામાયણ મહાભારત જેવા ગ્રંથ ન હોત. માટે આ પંખોનું ખૂબ જ મહત્ત્વ દર્શાવવામાં આવે છે. આપણા ધર્મશાસ્ત્રમાં એનું ખૂબ જ મહત્ત્વ દર્શાવવામાં આવ્યું છે. આ સાથે જો તમારા ઘરમાં હંમેશા લડાઈ ઝઘડાઓ થતા હોય, નાની નાની વાતોને લઈને કલેશ થતા હોય, લોકો વચ્ચે ક્યારેય શાંતિનો માહોલ ન રહેતો હોય, તો મિત્રો તે બધી સમસ્યાનું નિદાન કરવા માટે તમારે આ વિડીયોને અંત સુધી ધ્યાનથી સાંભળવો પડશે. અને જે ત્રણ પંખ વિશે અમે તમને કહેવા જઈ રહ્યા છીએ તે ત્રણ પંખોને તમારે તમારા ઘરમાં સ્થાપિત કરી દેવાના છે, તો તમારા આ તમામ પ્રોબ્લેમ દૂર થઈ જશે. જો તમારા ઘરમાં ક્યારેય શાંતિ ન રહેતી હોય, શાંત રહેવા લાગે છે અને સાથે સાથે જો તમારા ઘરમાં માતા લક્ષ્મીજી ન ટકતા હોય, એટલે કે ધન ન ટકતું હોય, તો તમે આ શુભ પંખ જો તમારા ઘરમાં રાખો છો તો આ તમામ પરેશાનીઓને દૂર કરે છે અને તમારા જીવનમાં એક નવી સકારાત્મક શક્તિ આવે છે અને દેવી દેવતાઓ તેમના આશીર્વાદ તમને આપે છે. દેવી શક્તિઓ તમારા જીવનમાં પ્રવેશતી તમને જોવા મળે છે. મિત્રો, આજના વિડીયોમાં હું તમને એવા કોઈ પંખ નથી બતાવવાની કે જેને પ્રાપ્ત કરવામાં ખૂબ જ કઠણાઈ સહન કરવી પડતી હોય અથવા તો તેને પ્રાપ્ત કરવા ખૂબ જ મુશ્કેલ હોય, પરંતુ આજના વિડીયોમાં જેમ હું તમને પંખ દર્શાવવાની છું, જે પંખ તમારા ઘરમાં રાખો છો, તમે સ્થાપિત કરો છો, તો તેને કારણે તમારા ઘરના કષ્ટો દૂર થઈ જશે.
આ સાથે તે પંખને રાખવા માટે સરખી દિશાનું સરખું મુહૂર્ત ઘરમાં કયા દિશામાં રાખવા, કઈ જગ્યાએ રાખવું કે કયા સમયે રાખવું તે જાણવું ખૂબ જ જરૂરી છે. કારણ કે જો તમે આમાં થોડી એવી ભૂલ કરી દો છો, નાનામાં નાની ભૂલ કરો છો, તો તેને કારણે આ તમારો ઉપાય સરળ નથી બનતો. એટલે કે તમે જે પંખ રાખ્યા હોય તેનાથી તમને કેટલા શુભ ફળ નથી પ્રાપ્ત થતા. તે માટે ખાસ કરીને ધ્યાન રાખવું અને આ નિયમોનું જરૂરથી પાલન કરીને તમારે તમારા ઘરમાં પંખને સ્થાપિત કરવા જોઈએ. મિત્રો, તંત્રશાસ્ત્ર અનુસાર જો તમે સરખી દિશામાં અને સરખી રીતે તમારા ઘરમાં જો આ ત્રણ પંખને રાખી દીધા તો તેને કારણે તમારા ઘરમાં સકારાત્મક શક્તિ આવવા લાગે છે. તમારા ઘરની બધી જ પરેશાનીઓ હંમેશા માટે દૂર થઈ જશે અને તમારા ઘરમાં બરકત થશે અને ધનનો વરસાદ થશે. માતા લક્ષ્મીજી તમારા ઘરમાં વાસ કરશે. મિત્રો, તમને ખબર હશે કે આપણા રામાયણ કાળમાં રાવણ જેવા દુષ્ટ પાપી હતો કે જેણે પોતાના ગ્રંથમાં એટલે કે રાવણ સંહિતામાં તેણે એવા શુભ પંખોની નોંધ કરેલી છે. એટલે કે આ એવા શુભ પંખો લખેલા છે. મિત્રો, તમે વિચારી રહ્યા છો કે આ એવા કયા પંખ છે, એટલે કે એવા કયા પક્ષીના પંખ છે કે જે તમે તમારા ઘરમાં રાખો છો તો તેને કારણે તમારા ઘરમાં તમે ઉન્નતિ કરી રહ્યા છો, ઉન્નતિ કરી શકો છો. તો ચાલો હવે હું તમને તે ત્રણેય પંખ વિશે જણાવું. તે પહેલાં અમારી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી દેજો અને તમારા બધા જ મિત્રો સાથે શેર પણ કરી દેજો. હજુ સુધી કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ ન લખ્યું હોય તો અત્યારે જ કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખી દેજો. તો ચાલો એવા કયા શુભ ત્રણ પંખ છે તેના વિશે હું તમને જણાવી દઉં. તેમાંથી પહેલું પંખ છે તે કાગડાનું પંખ, બીજું પંખ છે તે ઘુવડનું પંખ અને ત્રીજું પંખ છે તે મોરનું પંખ એટલે કે મોરપીંછ. મિત્રો, તો આજના વિડીયોમાં અમે તમને આ ત્રણ પંખ વિશે માહિતી દેવાના છીએ. માહિતી જાણીને તમારા જીવનમાં તમે શુભ સમૃદ્ધિ પ્રાપ્ત કરી શકો છો. મિત્રો, મેં જે તમને આ ત્રણ પંખ દર્શાવ્યા તે ત્રણ પંખ ગમે તે વારે, ગમે તે સમયે અથવા તો ગમે તે મુહૂર્તે તે જગ્યાએ રાખી નથી દેવાના, પરંતુ આગળ હું તમને તેના વિશે વિસ્તારપૂર્વક માહિતી દર્શાવવાની છું. તમારે આ રીતે જ આ ત્રણ પંખની સ્થાપના કરવાની છે.
જો તમે તમારા ઘરમાં આ ત્રણ પંખની સ્થાપના કરો છો તો તેને કારણે તમારા જીવનમાં ક્યારે પણ સમસ્યાઓ નથી આવતી. સ્વયં દેવી દેવતાઓ તેમના આશીર્વાદ તમને આપે છે. જો તમે ભગવાનના આશીર્વાદ પ્રાપ્ત કરવા માંગો છો તો આ માહિતીને તમારે જરૂરથી અંત સુધી જોવી જોઈએ. આની સાથે તમારા જીવનની બધી જ પરેશાનીઓ દૂર થઈ જશે. અને માની લો કે તમે કોઈ પણ કાર્ય કરો છો, કોઈ પણ કામ શરૂ કરો છો તો તમને જરૂરથી સફળતા પ્રાપ્ત થાય છે. મિત્રો, પરંતુ એક વસ્તુનું ધ્યાન રાખજો કે કોઈ પણ દિવસ હોય, તમારો સારો દિવસ ચાલી રહ્યો હોય અથવા તો ખરાબ દિવસ હોય, તો પણ તમારે ભગવાન ભોલેનાથની પૂજાને કરવાનું નથી છોડવાનું. એટલે કે તમારે ભગવાન ભોળાનાથની ભક્તિ તો કરવાની જ છે. ગમે તેવા દિવસ હોય, તમે તેમની ભક્તિ કરો છો તો તેને કારણે આપણા ભગવાન ભોલેનાથ એટલા દયાળુ છે, એટલા ભોળા છે કે તેમના ભક્તોની જે ઈચ્છા હોય તેને પૂરી કરે છે. અને જો તમે ઈચ્છો ભગવાન ભોળાનાથની કૃપા તમારા ઉપર અને તમારા પરિવાર ઉપર બની રહે તો કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખી દેજો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, હવે ચાલો સૌથી પહેલાં પંખ વિશે વાત કરીએ તો તે કાગડાનું પંખ. મિત્રો, પ્રાચીન ગ્રંથો અનુસાર આપણા શાસ્ત્રોમાં એ પણ લખેલું છે કે કાગડાએ અમૃતને થોડી માત્રામાં તેનું સેવન કરેલું હતું, એટલે કે થોડું અમૃત તેણે પણ ચાખેલું હતું. તે માટે આપણા ધર્મગ્રંથોમાં એ પણ લખેલું છે, જે કાગડો બોલે છે તે એકદમ સત્ય બોલતો હોય છે, તે જ કંઈ પણ બોલે છે તે સત્ય હોય છે. મિત્રો, આપણા પ્રાચીન ગ્રંથોથી અને આપણા પુરાણોથી એ પણ માનવામાં આવે છે અથવા તો આપણા પ્રાચીન સમયથી એ પણ માનવામાં આવે છે કે જો કાગડો તેમને સંકેત આપતો હોય તો તમારા ઘરે મહેમાન પણ આવી શકે છે. આપણા વૃદ્ધ વડીલો પણ આપણને તેના વિશે કહી ગયા છે. મિત્રો, જે કોઈ પણ વ્યક્તિ કાગડાને એક રોટલી ખવડાવે છે, માત્ર એક રોટલી ખવડાવે છે અથવા તો કંઈ પણ એવી ખાવાની વસ્તુ ખવડાવે છે તો શનિદેવજીની કૃપા તેમના પર એવી વરસે છે કે શનિદેવ તેમના તમામ દુઃખોને હરી લે છે, એટલે કે તેમના તમામ દુઃખોને દૂર કરી નાખે છે. જો મિત્રો તમે પણ તમારા જીવનમાંથી ગ્રહણ સંબંધિત દોષોને દૂર કરવા માંગો છો અથવા તો કોઈ પણ પરેશાની હોય તેને દૂર કરવા માંગો છો તો તમારે કાગડાને જરૂરથી એક રોટલી ખવડાવવી જોઈએ. અને મિત્રો, જે કાગડો હોય છે તેમણે કદાચ નહીં ખબર હોય, ઘણા લોકોને ખબર હોય છે અથવા તો ઘણા લોકોને ખબર નથી હોતી.
કે કાગડો તે શનિદેવજીનું વાહન પણ છે. મિત્રો, જો તમે શનિદોષથી પરેશાન છો, આની સાથે જો તમે તમારા ઉપર શનિની સડાસાતી છે, તો મિત્રો તેના માટે તમારે શું કરવું પડશે? તો દર શનિવારે તમારે શનિવારની પસંદગી કરવાની છે. એ માટે કે શનિવાર તે શનિદેવજીનો દિવસ હોય છે, માટે તમારે દર શનિવારે કાગડાને રોટલી ખવડાવવાની શરૂ કરી દેવી જોઈએ. જો તમે આમ કરો છો તો તમારી શનિ ગ્રહને સંબંધની તમામ સમસ્યાઓ દૂર થઈ જશે. મિત્રો, રાવણે પોતાની રાવણ સંહિતામાં સાફ સાફ લખેલું છે કે જે કોઈ પણ વ્યક્તિ અમીર બનવા માંગે છે, ધનને પ્રાપ્ત કરવા માંગે છે અથવા તો દુનિયાના સુખોને પ્રાપ્ત કરવા માંગે છે, તો તેમણે શનિવારના દિવસે કાગડાના પંખનો એવો વિશેષ ઉપાય જરૂર કરી લેવો જોઈએ. મિત્રો, જો તમારા જીવનમાં હંમેશા તમારી પાછળ દુર્ભાગ્ય પડેલું છે, તમારા ઘરમાં હંમેશા ગ્રહદોષ છે, ઘરના લોકો વચ્ચે ક્યારેય પણ લડાઈ ઝઘડાઓ ઓછા નથી થતા, આ સાથે ઘરના સભ્યો ક્યારેય પણ નાની વાતને લઈને પરેશાન રહેતા હોય અથવા તો તમારા ઘરમાં ધન આવવાનું બંધ થઈ ગયું હોય, માતા લક્ષ્મીજી તમારા ઘરમાં ન આવતા હોય, તો મિત્રો કાગડાના પંખનો આ ઉપાય કરી લેજો. તો અમે તમને જે આગળ કહેવા જઈ રહ્યા છીએ તે પંખનો તમે જો ઉપાય કરી લેશો તો આ બધી જ સમસ્યાઓ તમારા જીવનમાંથી તમે આસાનીથી દૂર કરી શકશો. મિત્રો, તમે જો આ રીતે કાગડાના પંખનો ઉપાય કરો છો તો તેને કારણે તમારા જીવનની બધી જ નકારાત્મક શક્તિ હતી તે બધી જ દૂર થઈ જશે અને જે ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ હોય છે તે ઘરમાં હંમેશા દેવી દેવતાઓના આશીર્વાદ બન્યા રહે છે. એટલે કે જો તમે આ ઉપાય કરો છો, આ પંખનો ઉપાય કરો છો, તો તમારા ઘરમાં અવશ્ય સકારાત્મક ઉર્જા પ્રવેશ કરે છે અને તમારા ઘરમાંથી નકારાત્મક ઉર્જાને દૂર કરે છે. મિત્રો, તો તમારે આ ઉપાય કરવો શું કરવું પડશે? તો તમારે સૌપ્રથમ તો શનિવારના દિવસની પસંદગી કરવાની છે. સવારમાં બ્રહ્મ મુહૂર્તમાં જાગીને, એટલે કે સવારના ત્રણથી પાંચ વાગ્યા વચ્ચેના સમયમાં જાગીને તમારે સૌપ્રથમ તો સ્નાન આદિ કરી લેવાનું છે. સવારના કાર્યમાંથી તમારે નિવૃત્ત થઈ જવાનું છે. ત્યારબાદ તમારે કાગડાના પંખ ખરીદવાના છે. અગિયારની સંખ્યામાં તમે ખરીદી શકો છો. અગિયાર તમારે કાગડાના પંખ ખરીદવાના છે.
મિત્રો, તો તમારે આ પંખને લઈને ઘરે આવવાનું છે. ત્યારબાદ તમારે એક નાની કટોરીમાં થોડું સરસવનું તેલ લેવાનું છે. ત્યારબાદ તમારે સરસવના તેલની મદદથી, એટલે કે તમે જે આ કટોરીમાં તેલ નાખ્યું છે તેમાંથી તમારે આ પંખને સરસવના તેલમાં પલાળી દેવાના છે. મિત્રો, જ્યારે સૂર્યાસ્ત થઈ જાય ત્યારે તમારે સરસવના તેલનો દીવો કરવાનો છે. તમારા ઘરના આંગણે તમારે આ સરસવના તેલનો દીવો કરવાનો રહેશે. ત્યારબાદ તમારે કોઈ એક કાળું કપડું લેવાનું છે. તમારે આ અગિયારની સંખ્યાવાળા કાગડાના પંખને તમારે ત્યાં રાખવાના છે, એટલે કે તમારે કાળા કપડામાં આ અગિયાર પંખને બાંધવાના છે. આની પોટલી બનાવી લેવાની છે. ત્યારબાદ તમારે પોટલીને તમારા ઘરના મુખ્ય દરવાજે ટીંગાડી દેવાની છે. મિત્રો, માત્ર તમારે દર શનિવારે આવી રીતે કરવાનું છે તો તમારા ઘરમાં રહેલી કોઈ પણ નકારાત્મક ઉર્જા હશે તો તે નાશ થઈ જશે અને તમારા ઘરમાં હંમેશા સકારાત્મક ઉર્જા રહે છે. તમારા ઘરમાં દેવી દેવતાઓ જ આશીર્વાદ તેમના વરસાવે છે. તમારા ઘરમાં બરકત થશે. તમારા ઘરની ઉન્નતિ ચોક્કસપણે થઈ જશે. તમારા ઘરમાંથી ખરાબ શક્તિઓ પણ જતી રહે છે. મિત્રો, આ હતો પહેલો ઉપાય. હવે તમને બીજો ઉપાય જ કહેવા જઈ રહ્યા છીએ. માતા લક્ષ્મીજીના અપાર આશીર્વાદ મેળવવાનો મહા ઉપાય, જે ઉપાય કરીને તમે આસાનીથી માતા લક્ષ્મીને પ્રસન્ન કરી શકો છો અને પોતાના ઘરમાં તમે તેમનું નિવાસસ્થાન બનાવી શકો છો. આ સાથે તમે માતા લક્ષ્મીજીને પ્રસન્ન કરીને તમે તમારા ઘરમાં પૈસાથી સમૃદ્ધ પણ બની શકો છો. મિત્રો, જો તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મીજીના આશીર્વાદ તમારા ઉપર બન્યા રહે તો તમારે આ ઉપાય ચોક્કસ કરવો જોઈએ. તે માટે તમારે ઘુવડનું પંખ લઈ લેવાનું છે. મિત્રો, તમને નથી ખબર તો હું તમને જણાવી દઉં કે જે ઘુવડ હોય છે તે માતા લક્ષ્મીજીનું પ્રિય વાહન હોય છે. મિત્રો, માતા લક્ષ્મીજી જ્યારે પણ ધરતી ઉપર આવે છે ત્યારે તે ઘુવડને પોતાની સાથે લઈને જ આવે છે, એટલે કે ઘુવડ માતા લક્ષ્મીનું વાહન છે. મિત્રો, જો તમે તમારા જીવનની ગરીબીથી ખૂબ જ પરેશાન છો અને તમારા જીવનમાં ધન આવવાનું બંધ થઈ ગયું છે, મિત્રો, જે તમારા જીવનમાં ધન આવતું હોય પરંતુ તમારા જીવનમાં તે ટકતું ન હોય, બિનજરૂરી ખર્ચામાં જતું રહે છે, તો તમારે ઘુવડના પંખનો આ ઉપાય કોઈ પણ શુક્રવારના દિવસે કરી લેવાનો છે, જે ઉપાય આગળ હું તમને જણાવવાની છું. મિત્રો, તમારા જીવનમાં તમારે અમીર બનતા કોઈ રોકી નહીં શકે. આ ઉપાય કરવા માટે શુક્રવારના દિવસની પસંદગી કરવાની રહેશે. શા માટે શુક્રવારનો દિવસ કહી રહી છું? કારણ કે શુક્રવારનો દિવસ જે માતા લક્ષ્મીને સમર્પિત વાર માનવામાં આવે છે. મિત્રો, તો તમારે શું કરવું પડશે કે તમારે શુક્રવારની સાંજે નાહી ધોઈ લેવાનું છે. ત્યારબાદ તમારે લાલ કપડાં પહેરી લેવાના છે, કારણ કે લાલ કપડાં જે માતા લક્ષ્મીજીનો પ્રિય રંગ છે. ત્યારબાદ તમારે કોઈ પણ પૂજા ઘરમાં જવાનું છે અને ત્યાંથી તમારે ઘુવડના પંખ લઈને આવવાનું છે અને જ્યાં માતા લક્ષ્મીજીની મૂર્તિ રાખેલી છે અથવા તો તમે માતા લક્ષ્મીજીનો ફોટો રાખ્યો હોય ત્યાં બેસી જવાનું છે અને ત્યારે તમારે એક લાલ કપડું પાથરી દેવાનું છે અને લાલ કપડું જે તમે પાથર્યું છે ત્યારબાદ તમારે એક ઘીનો દીવો કરવાનો છે. માતા લક્ષ્મીજીની સામે દીવો પ્રગટાવવાનો છે અને લાલ કપડા ઉપર તમારે આ ઘુવડનું પંખ રાખવાનું છે. મિત્રો, જે તમે ઘુવડનું પંખ રાખી દીધું ત્યારબાદ તમારે માતા લક્ષ્મીજીની સામે હાથ જોડીને માતા લક્ષ્મીજીનો જે બીજ મંત્ર છે તમારે તેનો જાપ એકવીસ વાર કરવાનો છે. આ બીજ મંત્રને કોઈ પણ જગ્યાએ લખી લેજો. આ બીજ મંત્ર આ પ્રમાણે છે: ઓમ મહાલક્ષ્મી નમઃ. આ મંત્રનો તમારે જાપ કરવાનો રહેશે. એકવીસ વાર તમારે જાપ કરવાનો છે. ત્યારબાદ તમે જે આ લાલ કપડામાં ઘુવડનું પંખ રાખ્યું છે તેને તમારે તેની પોટલી બનાવી લેવાની છે, એટલે કે તમારે તે લાલ કપડાને બાંધી લેવાનું છે. ત્યાર પછી તમારે તે લાલ કપડાને તમારી તિજોરીમાં રાખી દેવાનું છે. તમે જે ઘરમાં જે જગ્યા ઉપર તમારા પૈસા રાખો છો, વધારે પૈસા રાખો છો, ત્યાં તમારે રાખી દેવાનું છે. તમે માત્ર આમ કરો છો તો તમારા ઘરમાં ધન ટકવા લાગે છે, માતા લક્ષ્મીજી તમારા ઘરમાં નિવાસ કરવા લાગે છે. જો તમે તમારા ઘરમાં માતા લક્ષ્મીજીનો વાસ કરાવવા માંગો છો, તમારી તિજોરીમાં જો માતા લક્ષ્મીજીના બંને હાથો વડે આશીર્વાદ વરસાવવા માંગો છો, તો તમારે આ ઉપાયને ચોક્કસ કરવો જોઈએ અને માતા લક્ષ્મીજીના તમારે આશીર્વાદ અવશ્ય મેળવવા જોઈએ. મિત્રો, જો તમારા જીવનમાં કોઈ પણ એવા દોષ હતો, ભારે દોષ હોય તો તમારા જીવનમાંથી પૈસા ન ટકતા હોય, પૈસા સંબંધિત સમસ્યાઓ હંમેશા જતી રહેશે. તમે આ ઉપાય કરી લો છો તો તેને કારણે તે દોષો પણ હટી જશે અને માતા લક્ષ્મીજી તમારા ઘરમાં વાસ કરવા લાગે છે. તમારા જીવનમાં માતા લક્ષ્મીજી તેમના બંને હાથો વડે આશીર્વાદ વરસાવવા લાગે છે. તો મિત્રો, આ હતો બીજો ઉપાય, જે ઉપાય કરીને તમારા જીવનમાંથી આ બધી જ પરેશાનીઓને દૂર કરી શકો છો. મિત્રો, હવે આગળનો ઉપાય જણાવીએ તે પહેલાં અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઈક કરી દેજો. મિત્રો, હવે ત્રીજા ઉપાયની વાત કરીએ તો તે મોરપીંછનો ઉપાય છે. મિત્રો, આ એક ઉપાય છે કે જે તમે ઉપાય કરીને તમારા જીવનમાંથી તમે તમામ પરેશાનીઓને દૂર કરી શકો છો. જો ઘરમાં હંમેશા લડાઈ ઝઘડા થતા હોય, ઘરમાં સકારાત્મક ઉર્જા ન આવતી હોય, સકારાત્મક ઉર્જા પણ આવવા લાગે છે. આની સાથે જો તમારા બાળકનું મન અભ્યાસમાં ન લાગતું હોય તો તેમનું મન પણ લાગવા લાગે છે અને તમારા ઘરમાં હંમેશા નેગેટિવિટી રહે છે, હંમેશા નેગેટિવ ઉર્જા રહે છે. જો તમે આ ઉપાય કરી લો છો, આ મોરપીંછનો ઉપાય કરી લો છો, તો આ તમામ પરેશાનીઓ દૂર થઈ જશે. મિત્રો, તમને નથી ખબર તો તમને જણાવી દઉં કે આપણા જે વેદ પુરાણો લખેલા છે અથવા તો આપણા મહાન ઋષિ મુનિઓએ જે આપણા ગ્રંથો લખેલા છે, જે આપણા શાસ્ત્રો લખાયેલા છે, આ મોરપીંછ વડે જ લખાયેલા છે. મોરપીંછની મદદથી જ તે આ તમામ આપણા ગ્રંથો લખવામાં આવેલા છે, જેને આપણે આજે જોઈ શકીએ છીએ, જેને આપણે વાંચી શકીએ છીએ અને આપણા જીવનમાં આપણે એક નવો બદલાવ લાવી શકીએ છીએ. તેથી ભગવાનના આશીર્વાદ આપણે મેળવી શકીએ છીએ. તે માટે મોરપીંછનું ઉચિત સ્થાન માનવામાં આવે છે. આપણા હિન્દુ ધર્મમાં આને ખૂબ જ વિશેષ અને ખાસ મહત્ત્વ આપવામાં આવે છે. આપણા વેદ પુરાણ અનુસાર મોરપીંછ હોય છે તે જ ઘરમાં સ્થાપિત કરવામાં આવે છે અથવા તો જે ઘરમાં રાખવામાં આવે છે તે ઘરની તમામ સમસ્યાઓ, ધન સંબંધિત સમસ્યા, સકારાત્મક ઉર્જા એ તમામ પ્રાપ્ત કરાવે છે. આની સાથે મોરપીંછ તે શ્રી કૃષ્ણ ભગવાન પોતાના મુકટ પર ધારણ કરતા હતા. મિત્રો, તમારે કઈ રીતે આ મોરપીંછનો ઉપાય કરવાનો છે, કઈ રીતે આ મોરપીંછને ઘરમાં સ્થાપિત કરવાનું છે, તો ચાલો જણાવી દઈએ. હું તમને પહેલો ઉપાય જણાવવા જઈ રહી છું, મોરપીંછને લગતો પહેલો ઉપાય, જે ઘરની બરકતને બનાવી રાખવાનો મહા ઉપાય છે. તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ બનાવી રાખવાનો પહેલો ઉપાય. હવે જો તમે ઈચ્છો કે તમારા ઘરમાં બરકત આવે, તમારા ઘરની ઉન્નતિ થાય, તો મિત્રો આ ઉપાય કરવા માટે તમારે કોઈ પણ બૃહસ્પતિવારના દિવસની પસંદગી કરવાની છે, ગુરુવારના દિવસની પસંદગી કરવાની છે, કારણ કે ગુરુવાર તે ભગવાન વિષ્ણુને સમર્પિત વાર માનવામાં આવે છે. તમારે આ ઉપાયને કરવાનો રહેશે. મિત્રો, તમારે આ દિવસે કોઈ પણ મોરપીંછ લઈ આવવાનું છે. સમયમાં તમારે આ કાર્ય કરવાનું રહેશે. તમારા ઘરના મંદિરમાં જે કંઈ પણ ગ્રંથ હોય, કંઈ પણ પુરાણ હોય, તેના પેજની વચ્ચે તમારે રાખી દેવાનું છે. એટલે કે તમારે તે પુસ્તકની વચ્ચે આ મોરપીંછને રાખી દેવાનું છે, તો તમારા ઘરની બધી પરેશાનીઓ દૂર થઈ જશે. તો મિત્રો, આ ઉપાય કરવાથી તમારા ઘરની બધી જ પરેશાનીઓ દૂર થઈ જશે. કંઈ પણ ધન સંબંધિત સમસ્યા હોય, કોઈ પણ મોટામાં મોટી સમસ્યા હોય તો તમારે દૂર થઈ જશે. માત્ર આ ઉપાયને સરખી રીતે સરખા સમયે તમારે કરવાનો રહેશે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ હેલો ગુજરાતને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દો અને કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી અને જય માં મોગલ જરૂરથી લખી દેજો.